હાલો મિત્રો, કેમ છો? મજામાં? તો બધા મિત્રો મજામાં જ હશે, કારણ કે આપણા vlog જોતા હોય બધા મિત્રો મજામાં જ હોય મિત્રો. તો બધે આનંદમાં રહેવું, ખુશ રહેવું ને આનંદ કરવો મિત્રો. ખાસ બધા આપણો vlog જોજો, આગળ આગળ સપોર્ટ કરજો. હવે તો મિત્રો આપણે ચેનલ મોનેટાઈઝ થઈ ગયા પછી બધે ખાસ સપોર્ટ કરવો જોઈએ. આમ તો તમે બધે જોરદાર સપોર્ટ કર્યો છે, પણ હજી ખાસ બધા vlog જોજો, કોમેન્ટ બોક્સમાં મહાદેવર લખજો અને મસ્ત video આપણો આગળ આગળ જોજો. તો બધા મિત્રોને જય શ્રી કૃષ્ણ, મહાદેવ હર, જય શ્રી રામ મિત્રો. તો આપણે કાલે છે ને વાત હતી થાર લેવાની, થાર આવી, આપણે જોઈ, ટેસ્ટ ડ્રાઈવ, કિંમત કરીએ છીએ. હવે જોઈએ આગળ આગળ શું થાય. પણ વિવેકભાઈની અત્યારે એવી મહેનત કરવા માંડ્યા, ધંધામાં ફૂલ ધ્યાન દેવા માંડ્યા. ખાસ આજે રવિવાર છે, તમે તો આવતીકાલે સોમવારે આ video જોશો. અમે આ video ઉતાર્યો હોય રવિવારે, રાત્રે અપલોડ કરીએ, સવારે 9 વાગે આપણી ચેનલમાં આવી જાય. તો તમે તો કાલે જોશો, પણ આજે રવિવાર છે. તો વિવેકભાઈ અને માનસીબેન આવી ગયા દુકાને અને મસ્ત મદદ કરવા માંડ્યા અને જોરદાર કામકાજ કરે છે દુકાનની અંદર. બિસ્કિટ બિસ્કિટ ગોઠવે ને જમાવટ છે આખી. ક્યાં જો જોઈ ભાઈ વિવેકભાઈ, શું કરો છો?
બિસ્કીટ ગોઠવી, થાર લેવી હશે.
થાર લેવી એટલે મહેનત ચાલુ કરી દીધી ને?
હા હો.
તો વિવેકભાઈ ગોઠવે છે, માનસીબેન એને દેવા માંડ્યા છે. માલ આવ્યો છે, બધા બિસ્કિટ ગોઠવવા માંડ્યા છે. ને આપણે તમને ખબર છે, જો કાલે બતાવ્યું તે પ્રમાણે માલના તો સટ્ટા મારી દીધા છે. તો એવું છે મિત્રો, માનસીબેન ને વિવેકભાઈને જોરદાર મહેનત છે અને સ્ટાફ આજે છે નહીં દુકાને, એટલે વિવેકભાઈ ને માનસીબેન જોરદાર મદદ કરે છે. તો મસ્ત video આવવાનો છે આગળ આગળ, ખાસ બધા જોજો મિત્રો અને ખૂબ સપોર્ટ કરજો ભાઈ.
મિત્રો, આપણે થાર લેવાની છે એટલે આપણે આજ બહુ કામ કર્યું છે, બહુ મહેનત કરી છે. આપણે બહુ ઘણો બધો માલ આવ્યો હતો, બધો ગોઠવી લીધો છે. હાલો, હું તમને બધો બતાવું કે આપણે શું શું માલ ગોઠવ્યો છે. અહીંયા આપણા શેઠ બેસી ગયા છે, આપણા માનસી શેઠ. તો આપણે જો આ આખું ફ્રીજ આપણું ભરચક કરી નાખ્યું છે આપણે. જો આ ઉપરથી છે નીચે સુધી બધું ભરચક કરી નાખ્યું છે. પછી આની કોરે એમ જ છે, અહીંયા આખું ફ્રીજ ભરચક કરી નાખ્યું છે. પછી અહીંયા આપણે આ બિસ્કિટ બધા ગોઠવી લીધા છે, ફૂલ આખું બધું ફૂલો ફૂલ ખાના કરી નાખ્યા છે. પછી આપણે જો અહીંયા બધા ખાના ફૂલ કરી દીધા છે, બધી વસ્તુના, વેફર ને ચેવડો ને બધું, બિસ્કિટના ખાના ફૂલ કરી દીધા છે. અહીંયા આ બધું ફૂલ કરી દીધું છે. અહીંયા આપણે બિસ્કિટ થોડાક નાખી દીધા છે જે હુમાણા નથી હુમાઈ. પછી અહીંયા આપણે ફ્રીજ છે, આપણે ફ્રીજ અહીં ફૂલ કરી લીધું છે. ઉપર ચોકલેટો છે, અહીંયા બધું ઠંડા પીણા છે.
અહીંયા ઉપર પાણીની બોટલ છે, અહીંયા બધું ઠંડા છે. અહીંયા બધી વેફર આપણે ફૂલ કરી લીધી છે. જે તો કવડા મોટા પટા છે. પછી તો વેફર દેવાઈ ગઈ, નકર અહીં સુધી છે હતા. અહીંયા આપણે બધું ફૂલ કરી લીધું છે. અહીંયા આપણે આ બધી વસ્તુ છે જે ગોપાલની, એ બધી ફૂલ કરી લીધી છે. તો આપણે આટલું બધું કામ કર્યું છે, તો હવે આપણે આઈસ્ક્રીમ બાઈસ્ક્રીમ પાર્ટીનું કંઈક પપ્પાને કહીશું, આઈસ્ક્રીમની પાર્ટી કરાવ, કે આપણે બહુ કામ કર્યું છે, બહુ ગરમી છે, એટલે ઉનાળો છે, એટલે બા હાટું મમ્મી હાટું ઘરે લઈ જઈશું. અને માનસીબેન આપણે પૂછી લઈએ હવે તમારે શું ખાવું છે. એ માનસી, ઓ માનસીબેન, તમારે શું ખાવું છે?
તું લેની ગુલ્ફી.
હા, તો માનસીબેને ગુલ્ફી ખાવી છે. હવે પછી આપણે ઘરે ઘરે જઈશું તો બા હાટું અને મમ્મી હાટું કંઈક લઈ જઈશું. ઘરે જઈ અને તમને બધો video બતાવીશ કે અમે શું લઈ ગયા છે અને શું પાર્ટી કરી છે ને એ બધું.
આજે છે ને ફ્રેન્ડ્સ, બહુ મસ્ત મજાનું વાતાવરણ બદલી ગયું છે. જો હવે કેમેય કરીને વરસાદ આવે તો મેળ આવી જાય. અને જો મસ્ત ઠંડો ઠંડો પવન આવવા માંડ્યો છે, આજુબાજુ કે વરસાદ હોય તો એ કોણ જાણે. અને જો આ સાઈડ બધે વાદળા છે, તો જો આ બધે આદર છે, કાળું કાળું લાગે છે, પણ આ વિડીયોમાં તમને બહુ નહીં દેખાતું હોય. વરસાદ આવે ને એવું લાગે છે. જો આવી જાય ને આજે કેમેય કરીને વરસાદ તો બહુ સારું કહેવાય. તમને પવનનો અવાજ આવતો હશે, થોડોક પવન પણ વધારે છે રોજ હોય એના કરતાં. તો વરસાદની હવે ખાસ જરૂર છે, વરસાદ આવી જાય ને તો બસ. હવે તો એવા કંટાળ્યા છે ગરમીથી હો. તમારે બધાને કેવો કેવો વરસાદ છે એ જરાક જણાવજો મિત્રો. જો આવું વાતાવરણ છે, આજે તડકો છે જ નહીં. હવે ધીરે ધીરે પવન જો વરસાદ ખેંચી આવે તો મજા આવી જાય છે ને. ક્યાંય કરતાં ક્યાંય તડકો છે નહીં, આજે વરસાદી વાતાવરણ છે. જો વરસાદ આવી જાય તો સારું કહેવાય. જો માં ગાય ચરે છે એ અહીંયા જો છે ને, ગાયોને ચરવાનું થઈ જાય, ચરો બરો બધું મસ્તીનું ઉગી જાય, લીલું છમ ઘાસ, તો ગાયોને મોજ પડી જાય અને આપણે ક્યાંક ઠંડક પસરી જાય તો આપણે મોજ પડી જાય. જો છે ને અત્યારે ગરમી બહુ અતિશય થાય છે, પવન આવે છે પણ તોય થોડી ગરમી તો હજી છે એ છે જ, વરસાદ નથી એટલે. તો વિવેકભાઈનો ફોન આવ્યો દુકાનેથી કે હું છે ને તારા હાટું મસ્ત મજાની ઠંડી ઠંડી આઈસ્ક્રીમ લઈને આવું છું. જો આવે, જો આવે.
ટીટ આવો આવો.
આવો આવો.
આઈસ્ક્રીમ લઈને આવે મહેમાન બહુ ગમે.
આમાં છે.
આઈસ્ક્રીમ લઈને આવે મહેમાન બહુ ગમે.
એમને ખાલી હાથે આવે એ તો કોઈને ગમે જ નહીં ને.
ના, એમને એમ ખાલી હાથે આવી ન ગમે હો, આઈસ્ક્રીમ લઈને આવી જ ગમે. હા, એટલે આઈસ્ક્રીમ ખાવા સારું થઈને તો મહેનત કરી આવડી. અને વરસાદ આજ આવવાનો છે, જો જરાક તડકો નીકળ્યો પવનિકોથી આદર આવે છે.
મને ખબર છે, દુકાને તો આ ફૂલ કા આદર દેખાય દુકાને.
એમને જલ્દી જલ્દી છે ને એમ આઈસ્ક્રીમ ખાઈ લે, પછી વરસાદ આવશે તો નાસું એમાં કા.
ખાઈ લઈ. પપ્પા કહેતો કે વરસાદ આવે એટલે નાવાની મજા પડી જાય આપણે બધાને, પપ્પા કે દુકાને એમ કહેતા હતા.
હે હે, તો આપણે આઈસ્ક્રીમ ખાવાની ઉપર પવનનો બેહીન છે કે અહીંયા?
હા,
ઉપર જ જે હોય.
ઉપર જ
હાલો, બાને એમ કે તમારે ઉપર આવું છે કે અહીંયા આઈસ્ક્રીમ ખાવી છે?
બા ઉપર આ ઓગાળી લઈ તો ગુલ્ફી ને બધું. હું રાડું નાખો?
હું નાખું છું.
હા,
video ચાલુ છે.
આ છે ને અગાસી ઉપર, એટલે અહીં ઉપર આવી ગયા છે, કારણ કે અહીં પવન અસલ આવે ને, એટલે ઠંડા ઠંડા પવનમાં આપણે આઈસ્ક્રીમ ખાવાની છે.
આ ઓગળી ગયું બધું.
તો જો આમાં છે, શું લઈ આવ્યા છો?
કોણ છે એને ગુલ્ફી છે.
એમ
એક માનસી હાટુ ગુલ્ફી છે, આપણા બધા હાટુ કોણ છે.
તો વાંધો નહીં, મને કોણ જ ખાવો તો.
હા હા
તો હવે છે ને, હવે કાળા વાદળા પેલા કરતા વધી ગયા છે કે શું થયું છે? હા, જો વધી ગયા હો. હાલો તો આપણે ખાઈ લઈએ કોણ. મસ્તીના કોણ છે, એવું બધું કાંઈ ઉપર નથી, ખાલી ખાલી જરાક ઉપર જ, બાકી અંદર જો કડક કડક જ છે.
મને ખાવા.
તારે કઈ છે બેન આજે ગુલ્ફી નામ?
માવા મલાઈ.
બટરસ્કોચ.
હા.
મસ્તીનો. ચાલો બધા કોણ ખાવા?